હેલો એવરીવન, કેમ છો? મજામાં ને? આપનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે હું તમને એક નવી જગ્યાએ નવા ઐતિહાસિક સ્થળ પર લઈ જઈ રહ્યો છું. આજે છે શ્રાવણ સુધી સાતમ, એટલે કે શીતળા સાતમ. તો હું તમને એવા એક પ્રાચીન મંદિર શીતળામાના મંદિરે લઈ જઈ રહ્યો છું, જે આવેલું છે bhanvad તાલુકાના વાનાવડ ગામમાં. તો ચાલો, આજરોજ ત્યાં ભવ્ય લોકમેળાનું પણ આયોજન થાય છે અને ખૂબ પ્રાચીન જગ્યા છે, કારણ કે ત્યાં સ્વયંભૂમાં શીતળા પ્રગટ્યા છે એવું ઐતિહાસિક મંદિર છે. બે સ્થાનક છે શીતળામાના, જે એક કાલાવડમાં આવેલું છે ને એક bhanvad તાલુકાના વાનાવડ ગામમાં આવેલું છે. કારણ કે નાના એવા ગામમાં આવેલું હોય એટલે કોઈને ખ્યાલ હોતો નથી. હું એવા જ તમને યુટ્યુબમાં મારી ચેનલમાં એવા સ્થળ જ હું બતાવી રહ્યો છું કે બહુ પ્રાચીન હોય છે, જોવાલાયક હોય છે. તો પ્લીઝ મારી આ યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હાલો, તો જોઈ રહ્યા છો એ મેળામાં ભાઈશ્રી વેચવા આવ્યા છે વસ્તુઓ. તો જેમાં બધી વસ્તુઓ અહીંયા છે, મસાલાઓ છે, વેફર છે, મસાલા છે, આ આપણે શું કહેવાય ભૂંગળા છે. તો આવું બધું વેચવા પણ અહીં મેળામાં આવ્યા છે, આપ જોઈ રહ્યા છો. ક્યાં ગામથી આવો છો ભાઈ? ક્યાં ગામથી આવો છો આપ?
ઢાંક, ઉપલેટા તાલુકો ઢાંક.
માંથી આવે છે. જુઓ અહીં ને બહુ મોટો અહીં મેળો ભરાય છે. તો આપણે બીજી વસ્તુ પણ જોઈએ, ચાલો. તો અહીં જો રંગબેરંગી રાખડીઓ મળે છે, રક્ષાબંધન આવી રહી છે, તો આમાં અદા છે જે રોજ આવતા જ હોય છે ગામે. ને આજે મેળો છે તો વધારે તમે આ જો રાખડીઓની વેરાયટી અહીં બહુ સુંદર રાખડીઓ અહીં આવે છે. શું કિંમત છે રાખડીઓની?
વીસ રૂપિયા.
બધીની?
હા, દસ વીસ બધી છે.
અચ્છા, બધી જાતની છે, દસ રૂપિયાવાળી, વીસ રૂપિયાવાળી રાખડીઓ. આ નાના બાળકો માટે પણ રાખડીઓ છે. તમે ટેડી બિયરની લાઇટો પણ થાય આમાં. તો બહુ સુંદર વેરાયટી રાખડીઓનું તમને જોવા મળે છે. હોય છે આપણે જોઈએ તો તે રમકડા હોય છે નાના બાળકો માટે. તો અહીં જો રમકડા પણ વેચાય છે. તો અમારા માટી રમકડા લેવા આવ્યો છે. અહીંયા આવો. જો શું લીધું ત્યાં? શું લીધું ત્યાં? જો આ રમકડા લીધા છે. તો આ બાળકો માટે આ જ આનંદ છે મેળાનો. તો અહીંયા તમને જુદી જુદી વેરાયટીના રમકડા જોવા મળશે. તમે જોઈ રહ્યા છો, પણ જોઈ રહ્યા છો રાખડીઓ છે. રક્ષાબંધન આવે એટલે જુદી જુદી રાખડીઓ. ભાઈ, ક્યાં ગામથી આવો છો તમે? bhanvad. ક્યાંથી?
bhanvad, bhanvad.
ભાણવડથી આવો છો. કેટલા સમયથી આવો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષ. કટલેરીનો સામાન જોઈ રહ્યા છો, કારણ કે મેળો બૈરાઓ માટે અને બાળકો માટે હોય છે, તો એની જ વસ્તુ વેચાય. અને અહીં ઘર વખરીની સામાન બધો વેચાઈ રહ્યો છે.
એ પણ કટલેરીનો સામાન બધો વેચવા આવી રહ્યા છે. તો બસ આમાં એક ઘટે છે, ચકડોળ ઘટે, ભવિષ્યમાં એ પણ ચાલુ થઈ જાય. અહીં કેળા પણ છે, ફ્રૂટ ને કેળા વેચાય છે. ગુલાબ, મોટા ગુલાબ, સફરજન, ડ્રેગન ફ્રૂટ. શું પ્રાઇસ છે? શું પ્રાઇસ છે?
હે, ડ્રેગન દોઢસો રૂપિયાના કિલો, ગુલાબ સો રૂપિયાના કિલો, કેળા ચાલીસ ના કિલો.
ચાલીના કેળો છે. અને જો અહીંયા ફ્રૂટ પણ આવ્યું છે વેચાવા. ગાંઠિયા છે, સેવ અને તીખા ગાંઠિયા, આ બધું પણ અહીં વેચાય છે. તો આ ભાઈ આવ્યા છે. શું ભાવ છે? પચાસ રૂપિયા. તો આ તમે જોઈ રહ્યા છો, પચાસ રૂપિયામાં તમને અહીં ગાંઠિયા ને સેવ ને એવું છે, સાતમ આઠમ આવે છે. પચાસ રૂપિયા કિલો. ક્યાંથી આવો છો ભાઈ?
જામબાડી છે.
ક્યાંથી?
જામબાડી.
જામવાડીથી આવે છે. તો અહીં વેચવા માટે આવ્યા છે મેળામાં. તો અહીંયા લેડીઝ માટે ડ્રેસ ને ચંપલ છે, ચંપલ લેવાના છે તો લઈ લેશું. ભાઈ વેચવા આવ્યા છે. ક્યાંથી આવ્યા ભાઈ? ભાણવડથી, જામ રોજીવાળાથી. લ્યો, તો આ જામ રોજીવાળાથી છે. આઠ આઠ સાઈઝના કલર નથી, કલર
આઠ છે પણ કલર બહુ નથી.
હજી તો બધા આવે છે. જો અહીંયા વેચવા વાળા. મેળો હવે જાય અમારે. જો અમારા ગામનો મેળો અને આ બધા છોકરા આવ્યા મેળા કરવા. આ તો મોટા છે, આ છોકરા છે. રમકડા લીધા? હે લીધા. હાલો, જો અહીં ચા પણ બને છે ગરમા ગરમ. માં નટુભાઈ ચા બનાવી બધા ભક્તોને અહીંયા પાય છે. માતાજી દર્શન આવેલા.
શ્રાવણ સુદ સાતમ વાનાવડના આંગણે આજે ભવ્ય લોકમેળાનું આયોજન રાખેલ છે. તો જે કાંઈ તમે અહીંયા મંદિરે જોઈ રહ્યા છો તે મંદિર સ્વયંભૂ યાની કે શીતળા માતાજીનું મંદિર છે. એ મંદિર એક વાનાવડ ખાતે અને બીજું મંદિર શીતળા કાલાવડ, જે આ બે મંદિર છે તે બહુ જૂના અને પુરાણી મંદિર છે. અને તમે આ મંદિર જોઈ શકો છો. મંદિર જોવો છો ત્યારે અહીંયા જે કાંઈ જમીન છે જે અહીંયા લોકમેળાનું આયોજન કરવા માટેની જમીન રાખેલી છે. આ જમીન પણ ગૌચરની છે. દર વર્ષે ગૌચરનો ફાળો થાય છે પચાસ હજારથી માંડીને લાખ એક રૂપિયા સુધીનો જે કાંઈ અહીંયા ફાળો થાય એ આ આજ ફેરે મંદિરમાં અને બીજા નંબરની અંદર જે કાંઈ પૈસા વધશે તે ગૌચરની અંદર ઉપયોગ કરવામાં આવશે. તો વાનાવડની અંદર ભવ્ય એક લોક લોકમેળાનું આયોજન રાખેલ છે. દર વર્ષે મેળો થાય જ છે અને આવતા વર્ષે જે આ જમીન પડેલી છે એની અંદર એવું વાનાવડ તરીકે વાનાવડ ગામના વાનાવડ ગૌ સેવા સમિતિ ને એવું ગોઠવેલું છે કે આવતા વર્ષે આ જેટલી જમીન પડેલી છે એ બધામાં મેળાનું આયોજન મોટા ભાવે રાખવામાં આવશે. બેન, તમે અહીંયા કેટલો ટાઈમ ત્યાં મંદિરે દર્શન કરવા આવો છો? પહેલી વાર જ આવ્યા છો, તો તમને કેવું લાગ્યું આ માતાજીના દર્શન કરવા ટાણે? આ વર્ષો જૂનું પુરાણી એક, તમને આ માતાજીના મંદિરે દર્શન કરવાનું કેવું લાગ્યું?
અમને સરસ લાગ્યું.
તો આજુબાજુના સાત ગામના છે તે સાતમ પાળે છે, તો સાતમના દિવસે આ માતાજીના મંદિરે બધા દર્શન કરવા આવે.
અમે
તો આજ રોજ વાનાવડના આંગણે આવડો મોટો તહેવાર થાય છે, તો તમને એવું લાગે છે કે આવતા વર્ષે પબ્લિક વધવી જોઈએ ને આ બધા ગ્રાઉન્ડમાં મેળો થાય?
હમ મેળો થાય તો મજા આવે છોકરાઓને ને અહીંયા દર્શન થાય માતાજીના.
હા હા, તો આજુબાજુના સાત ગામની એવી બધી ભવ્ય આપણે કહીશી કે બધા આવે, સાથ સહકાર આપે અને માતાજીનું મંદિર આપણે મોટું બનાવીએ એવી એક પ્રેરણા રાખીએ. તો તમારા ગામ લોકોને આવતા વર્ષે જાહેર કરો કે આપણે બધા વાનાવડ જાય અને માતાજીનું મંદિર એક મોટું બનાવવાનું આયોજન કરીએ. બોલો શીતળા માતા જય.
માત કી જય.
જોઈ રહ્યા છો કે અહીં સીતરામાના મંદિરે ભવ્ય મેળો યોજાય છે, પણ મેળાનું જે પાયાનું જે સેવા કરતા હોય તે આપણા અહીંયા કાર્યકર્તા ભાઈઓ છે, જે દર વર્ષે અહીં મેળાનું આયોજન કરે છે, જે ગૌશાળા માટે પણ ફંડફાળો ઉઘરાવે છે અને અહીં વ્યવસ્થા બધી કરે છે. વરસાદ પડવાને કારણે અહીં બહુ ગારો હતો, તો અહીં બળ નાખી અને રસ્તો ચોખ્ખો કરી અને બહુ સુંદર કાર્ય કર્યું છે. તો આપણે ભવિષ્યમાં પણ સપોર્ટ કરી આપણે કે જેથી કરીને આ ઐતિહાસિક મંદિર છે, જે ભવ્ય મંદિર અહીં બને એવી આપણે લાગણી કરીએ કે જલ્દી અહીંયા ભવ્ય સારું મંદિર બને, કારણ કે આ મંદિર પૌરાણિક છે અને વર્ષો જૂનું છે. સ્વયંભૂ મા શીતળા અહીં પધરાવેલ છે. અને બીજું કે અહીં મેળો જે ભરાય છે તે આપણા ગુજરાત, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સર્વપ્રથમ મેળો આ કહેવાય. આના પછી આપણે અહીંયા કોઈ પણ મેળાની શરૂઆત અહીંથી થાય છે. તો અહીં ભવ્ય મેળો બનાય છે. આપણે જોઈ શકો છો અહીંયા જમીન પણ છે, તો ભવિષ્યમાં ચકડો અને એવા બે દિવસનો મેળો આપણે અહીં આયોજન કરશું. વાત કરીએ રાજુભાઈ, શું કહેવા માગો છો તમે?
આ એક શીતળા માતાનું ઐતિહાસિક સ્થળ છે. આને વધારે વધારે જાગૃત કરવું અને થોડુંક પૈસાનો સહયોગ મળી રહે અને એના માટે અમે આખરે થોડા જાજી રકમ આમાં વાપરશું અને જેમ બને એમ સારામાં સારી વ્યવસ્થા કરશું એવું અમારું આયોજન છે.
મંદિર એક મોટું બનાવવું છે.
વાનાવડના આંગણે જો એક શીતળા માતાજીનું મંદિર છે. આટલામાં આજુબાજુના પરંગણામાં ક્યાંય એવું મંદિર છે નહીં. અત્યારે આજુબાજુના આઠ ગામના લોકો અહીંયા મંદિરે દર્શન કરવા આવે છે. તો જે કોઈ ભાવો ભક્તિકો છે અહીંયા દર્શન કરવા આવે તે આગળના ગામોને કયો અને વાનાવડનું અંદર એક નામ અને એક શીતળા માતાજીનું મંદિર બને. બોલ શીતળા માત કી જય.
અહીં છે વાનાવડ.
વાનાવડ જ. હા, તો વાનાવડમાં મંદિરે દર્શન કરવાનું કેવું લાગ્યું તમને?
સારું છે.
સારું છે. માતાજીના મંદિરે દર્શન કરવાથી બધા પબ્લિક એમ કે છે કે અહીંયા દર વર્ષે આથી આયોજન મોટું થવું જોઈએ, તો તમારું શું કહેવું છે?
હા, તે સારું થાય છે.
Thank you ભાઈ, આભાર તમારો. તમારું કયું ગામ ભાઈ?
મારું શિવા.
શિવા. શિવાથી કેટલા ટાઈમથી અહીંયા તમે માતાજીના દર્શને આવો?
માતાજીના દર્શન તો વરસનું આવવાનું જ હોય ને.
વર્ષોના આવો છો. તો તમને એવું લાગે છે કે આવતા વર્ષે આ લોકો આયોજન મેળાનું મોટું કરશે?
હવે આ વર્ષનું એટલું જ હોય, હવે આમાં મોટું કરે તો સારું.
તો આ લોકો એમ કહે છે કે અહીંયા જમીન પડી છે તો આવતા વર્ષે મેળાનું આયોજન મોટું કરવાનું થાય છે, તો તમને કેવું લાગે?
સારું જ કે ને, મોટું આયોજન થાય તો એમાં શું વાંધો?
તો આજુબાજુના ગામના સાથ સાથ સહકાર અને સપોર્ટ આપે તો આ લોકો એમ કહે છે કે આયોજન મોટું કરીએ, તો તમે સાથ સહકાર આપવા તૈયાર છો?
આપે જ ને, બધાય આપે.
અમારે કાન ગોપી અને આયોજક છે બધા એમનો ભાવથી ફ્રી ઓફ સેવામાં આવ્યા છે. આ ભાઈ તબલચી છે, વેરાલના છે, બાવાજી છે અને અમારી કીર્તન મંડળીને સાથ સહકાર આપી અમારું મેળાનું ભવ્ય લોકમેળો આયોજન બહુ મોટું કરેલું છે. તો ભૂરાભાઈ, તમે શું કહેવા માંગશો? આ વર્ષે આ મેળો બહુ ખૂબ અને સારો ગયો છે,
બહુ સારામાં સારો મેળો છે અને ભાવિક માણસો છે બધાય, અને આવીને જગ્યામાં જે હવ હવની રીતે હવ ફાળો આપે. અમે કાયમ રાસલીલા કરીએ છીએ આજ વર્ષો થયા, એટલે ભોગ દેવા આવ્યા છીએ. બરાબર, આવતા વર્ષ આથી મોટો મેળો ભવ્ય થાય એવી આશા રાખીએ છીએ.
આવતા વર્ષે મોટો મેળો. બોલો શીતળા માત કી જય.
માતની.
વાનાવડના આંગણે આજે મેળો છે, શીતળા સાતમ છે, શ્રાવણ મહિનાની અંદર આ લોકમેળાનું આયોજન કર્યું, કેવું લાગ્યું તમને?
હા ભાઈ ભાઈ બહુ સરસ છે. આજ વીસ વર્ષનો અનુભવ છે અમને, બહુ વ્યવસ્થિત હાલે ને બહુ સારી રીતે એમ.
હા હા. તો વીસ વર્ષની અંદર જે કોઈ વાનાવડની અંદર પ્રાચીન મંદિર એટલામાં કે આજુબાજુમાં મંદિર છે એવું તમને સાંભળ્યું છે?
આપણું પેલા તો આ શીતળા માતાનું મંદિર છે.
હા, પ્રાચીન મંદિર છે આ, બરોબર, જૂનામાં જૂનું મંદિર છે.
હા, જૂનામાં જૂનું. એમાં છેલ્લા વીસ પચીસ વર્ષથી મેળો જોરદાર ભરાય છે.
જન્મ લિયા હે કનૈયા, ગોકુળ में બાજે બજૈયા.
અહીં રમકડા પણ છે નાના બાળકો માટે. આ ડમરું, ફુગા છે, ગાડીઓ છે. નાનપણની યાદો તાજી થાય. હવે દડી નથી આવતી કા? પછી દળિયું, જે નાના હતા દળિયું રમતા, આ દડા છે. અને આ બધું
રીંગુ બતાવો.
લીંબુ પણ બહુ લેતા. જો આ બધા રમકડા અહીંયા આવે છે. જો આ સાયકલ નાના બાળકો માટે સાયકલ છે, અવાજ પણ આવે કા? હજી તો માણસો આવે હો, એટલે જો ગાડીઓ સપે સપા લાગી ગયા અહીંયા. નવો પુલ પણ બની ગયો, એટલે કોઈ તકલીફ ના રહે. થોડો પુલ બની ગયો છે. જો અહીંયા એટલું પબ્લિક છે, તમે જોઈ રહ્યા છો અહીંયાથી તે બધું અહીંયા. અને આખી રોડનું પાર્કિંગ બે કિલોમીટર લાંબુ છે. તો દિન પ્રતિદિન અહીંયા માણસો વધતા જાય છે મેળામાં, અને ભવિષ્યમાં મોટો મેળો પણ બની શકે છે આ. જો આ દુકાનો બધી સ્ટોર.
અને ગુજરાતનો મિત્રો, જોયો ને મેળો, કેવો મેળો લાગ્યો? નાનપણની યાદ આવી જાય. તો હું એ કહેવા માગું છું કે આપણા સૌરાષ્ટ્રની ભૂમિ મેળાની ભૂમિ કહેવાય, કારણ કે આપણા સૌરાષ્ટ્ર બાજુ જેટલા મેળાઓ યોજાય છે એટલા બીજે ક્યાંય મેળાઓ હોતા નથી. તો આ શ્રાવણ મહિના હોય કે ભાદરવા મહિનાના મેળાઓ હવેથી ચાલુ થશે. તો પહેલાં વહેલો મેળો આ અમારા ગામ વાનાવડમાં થાય છે. તો આપણે પણ ભવિષ્યમાં આ વધારે લોકો આ મેળામાં જોડાય ને માતાજીના દર્શન કરવા પધારે, એના માટે આ હેતુ હતો મારો વિડીયો બનાવવાનો. તો બધાય લોકો સપોર્ટ કરજો અને ભવિષ્યમાં અહીં ભવ્ય મંદિર બને, એનું નિર્માણ થાય, ગામ લોકોની પણ એવી ઈચ્છા છે. આપ સબનો સાથ સહકાર જોઈએ, તો બધા સાથ સહકાર આપજો તો ભવિષ્યમાં ત્યાં સારું મંદિર બને અને ભવ્ય લોકમેળાનું આયોજન થાય. તો લાગ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ, મિત્રો, સગા સંબંધીનો આ વિડીયો શેર કરજો અને તમે જો નવા હોય તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. તો આવા નવા નવા સ્થળે હું તમને લઈ જઈશ નવા નવા વિડીયો સાથે, એ નવા નવા ઐતિહાસિક સ્થળો હું તમને બતાવી જે તમે ન જોયા હોય, બહુ જાણવા ન મળ્યા હોય અને તમારી આજુબાજુમાં જો એવા સ્થળો હોય તો પ્લીઝ મને જણાવજો, તો ત્યાં પણ અમે જરૂર વિડીયો બનાવવા આવશું. તો આ વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય માતાજી.